સારું વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દાખલો જોવાના છે હેતુલક્ષીમાં. એમાં ગોલકની ત્રિજ્યા છે એ બમણી કરવાથી તેનું ઘનફળ મૂળ ઘનફળના ખાલી જગ્યા ગણું થાય. રેડી મિત્રો? તો પહેલાં તો આપણને શું ખબર હોવી જોઈએ? ગોલકનું ઘનફળ એ સૂત્ર આપણને આવડી જવું જોઈએ. રેડી? સારું, તો પહેલાં તો મૂળ ગોલકનું ઘનફળનું સૂત્ર, એટલે કે આપણે મેઇન જે જાણીએ છીએ, બરાબર, એ ગોલકના ઘનફળનું સૂત્ર કયું છે તો એ આપણે થોડુંક જોઈ લઈએ. સારું, ઓકે મિત્રો, તો કે ભાઈ ગોલકનું ઘનફળ કેટલું છે? ગોલકનું ઘનફળ એને આપણે કહીએ, બરાબર, ઘનફળને આપણે વી કહીએ છીએ, એટલે કે વી બરાબર કેટલા? બરાબર, ગોલકનું ઘનફળ એટલે કે ભાઈ 4ના છેદમાં 3 પાય આરનો ઘન, બરાબર, ઘનફળ છે. આપ અહીંયા જોઈ રહ્યા છો અને કયું છે? ગોલકનું. ઓકે, કે ભાઈ 4ના છેદમાં 3 પાય આરનો ઘન મૂળ ગોલકનું ઘનફળ છે. હવે આપણે ત્રિજ્યા શું કરવાની છે? બમણી. રેડી મિત્રો? ત્રિજ્યા આપણે શું કરીએ? બમણી. એટલે કે ભાઈ નવી ત્રિજ્યા આપણી થશે, બરાબર, જે ત્રિજ્યા છે એ આપણે બમણી કરવાના છીએ, એ જોઈ લઈએ. તો કે ભાઈ આ ત્રિજ્યા છે ત્યાં શું લખવાનું? ત્રિજ્યા બમણી કરતા, બરાબર, ત્રિજ્યા શું કરતા? બમણી કરતા. કે ભાઈ ત્રિજ્યા છે, ત્રિજ્યા બમણી કરતા, બરાબર, ત્રિજ્યા બમણી કરતા નવી ત્રિજ્યા બરાબર શું લખીશું આપણે? 2R, બરાબર, નવી ત્રિજ્યા લખીશું આપણે 2R. Okay, સરસ. પછી શું કરીએ મિત્રો, જોજો હવે. ઓકે, નવી ત્રિજ્યા હવે આપણે શું લખીશું? જે ત્રિજ્યા છે આર છે એની જગ્યાએ 2R લખીએ. તેથી નવા ગોલકનું નવા ગોલકનું ઘનફળ બરાબર 4ના છેદમાં 3 પાય. મિત્રો, હવે ખાસ જોઈ લો, અહીંયા જે ત્રિજ્યા છે, આ ત્રિજ્યા ત્યાં શું મૂકીશું? 2R, બરાબર? એટલે કે 2R લખીએ તો એનું શું થશે? ઘન થશે. ઓકે, શું કામ ભાઈ? ત્રિજ્યા બમણી કરવાની છે. રેડી? એટલે 2R. તેથી શું થશે ભાઈ? 4ના છેદમાં 3. હવે આ 3 ઘાત 2 ઉપર પણ ગણાય, આ 3 ઘાત આર ઉપર પણ ગણાય, એટલે કેટલા થશે? 8 આરનો ઘન બરાબર. હવે 8ને હું આગળ લઈ લઉં, ઓકે મિત્રો, અને પછી લઈ લઉં 4ના છેદમાં 3 પાય આરનો ઘન. ઓકે મિત્રો, તો કે ભાઈ શું કહે છે કે ભાઈ ત્રિજ્યા બમણી કરવાથી જે નવું ઘનફળ છે, નવા ગોલકનું ઘનફળ કેટલા ગણું થયું? આ મૂળ ઘનફળ છે, આપ સૌને ખ્યાલ છે. મૂળ ઘનફળનું સૂત્ર કયું છે? 4ના છેદમાં, તો આ મૂળ ઘનફળ છે. એટલે કે ભાઈ જો હજી આપણે અહીંયા લખવું હોય તો લખીશું, આ તો તમને સમજાય એટલે મિત્રો વાત કરું કે ભાઈ અહીંયા 8 બરાબર અહીંયા કયું ઘનફળ છે? મૂળ ઘનફળ, બરાબર? મૂળ ઘનફળ, કારણ કે આપને ખ્યાલ છે મૂળ ઘનફળનું સૂત્ર છે ગોલકનું મેઇન. તો કે ભાઈ મૂળ ઘનફળના કેટલા ગણું થયું? 8 ગણું થયું. તો આપણો જવાબ કયો આવશે મિત્રો? ખબર પડી ગઈ? ઓકે, 8 ગણો એવો જવાબ આવે. રેડી? જો ત્રિજ્યા 3 ગણી કરે, ત્રિજ્યા જો 3 ગણી કરે તો તમારે અહીંયા કેટલા લખવાના? 3R. તો 3R લખશો તો કેટલા ગણું થાય? 3નો ઘન એટલે 27 ગણું થાય. રેડી? તો આવો દાખલો છે એક સરળતાથી બધાને આવડી જવો જોઈએ. રેડી મિત્રો? તો આ દાખલો એ ક્લિયર કરી લેશો અને ખૂબ અગત્યનો છે પરીક્ષા માટે, એટલે ખાસ જોઈ લઈશું મિત્રો. રેડી? જોઈ લો જી કે ભાઈ આ મૂળ ગોલકનું ઘનફળ, આ નવા ગોલકનું ઘનફળ, મૂળ ગોલકનું જે ઘનફળ છે એની કરતાં કેટલા ગણું થયું? 8 ગણું થયું. ઓકે, સારું, નેક્સ્ટ આપણે દાખલો જોઈએ. ઓકે, સરસ. ઓકે, હવે આ દાખલો જોઈએ મિત્રો, જોઈ લેશો. ઓકે, હવે મિત્રો આ દાખલામાં શું કહે છે? એક વર્તુળના પરિઘ અને ત્રિજ્યાનો તફાવત, બરાબર? તફાવત ખાસ જોઈ લો. પરિઘ, આ પરિઘ છે અને ત્રિજ્યા. સારું, ઓકે, તો લખીએ પરિઘ અને ત્રિજ્યાનો તફાવત, બરાબર? એટલે કે ભાઈ પરિઘ માઇનસ ત્રિજ્યા બરાબર 18.5. રેડી? કે ભાઈ પરિઘ અને ત્રિજ્યાનો તફાવત 18.5 છે. આથી વર્તુળનો આપણે પરિઘ શોધવાનો છે. તેથી પરિઘ એટલે 2 પાય આર અને ત્રિજ્યા એટલે કે આર બરાબર 18.5. ઓકે, તેથી મિત્રો અહીંયા આર છે એ કોમન લઈ લઈએ, બરાબર? આર અહીંયા પણ છે અને અહીંયા પણ છે, એટલે આર છે આપણે કોમન લઈએ તો અંદર થશે 2 પાય માઇનસ 1 બરાબર 18.5. તેથી મિત્રો આર બરાબર, હવે અહીંયા જોઈએ કિંમત મૂકી દઈએ, ઓકે, પાઈની, તો કેટલા થશે? 2 ગુણ્યા 22ના છેદમાં 7 ઓછા 1 બરાબર 18.5. રેડી? સરસ, ઓકે, સારું, આગળ જઈએ આપણે. તેથી હવે અહીંયા શું થશે? 22 દૂની 44 ના છેદમાં 7 ઓછા 1. ઓકે, સરસ, ઓકે. તેથી આર બરાબર કેટલા થયા મિત્રો? રેડી? અહીંયા 7 લસા આવશે. ઓકે, તો કે ભાઈ 44 ગુણ્યા 7 એટલે 44 જ રહેશે. અહીંયા 7 એકા 7 બરાબર 18.5. ઓકે, તેથી શું થશે? આર કૌંસમાં 44માંથી 7 જાય એટલે કે ભાઈ 37 એના છેદમાં 7 અને 18.5 એટલે કેટલા થશે? છેદમાં 10. તેથી આર બરાબર, હવે આ બંને અંકને પેલી સાઈડ જવા દેવાના, છેદમાં છે અંશમાં જાય, અંશમાં છે છેદમાં જશે, એટલે 185 એના છેદમાં 10. જો મિત્રો આ બંને જશે તો આ ઉપર જશે 7 અને 37 ક્યાં આવશે? નીચે. ઓકે, આમ થયું. તો હવે શું કહે છે? 37 પંચા કેટલા થાય? 185, બરાબર? તેથી આર બરાબર 35ના છેદમાં 10 એટલે કેટલા આવશે? 3.5 સેન્ટીમીટર. આવો જવાબ આપણી સામે આવ્યો. રેડી મિત્રો? 3.5. પણ મિત્રો, ઉતાવળમાં જો તમે 3.5 નહીં લખી નાખ, કારણ કે અહીંયા શું માંગ્યો છે? પરિઘ માંગ્યો છે. ઓકે, તો પરિઘમાં શું કરવાનું? તો કે ભાઈ, અહીંયા બંનેનો તફાવત જે છે એ કેટલો છે? 18.5નો છે. તો કે ભાઈ, પરિઘ આ ત્રિજ્યાને આમ જવા દો. હવે કારણ કે આપણે પરિઘ શોધવાનો છે, બરાબર? તો આ ત્રિજ્યાને આમ જવા દો એટલે કેટલા થશે? આ સૂત્રમાં ત્રિજ્યાને આમ જવા દો તો કે ભાઈ, 18.5 વત્તા ત્રિજ્યા, કારણ કે ત્રિજ્યા આપણને મળી ગઈ. કેટલી મળી? 3.5. ઓકે, તેથી પરિઘ બરાબર કેટલા થશે ભાઈ? 18.5માં 3.5 નાખો એટલે કેટલા થશે? 22 સેન્ટીમીટર. ઓકે મિત્રો, તો આ રીતે તમારો જવાબ રેડી મિત્રો આવ્યો. રેડી? પરિઘ બરાબર કેટલા થયું? 22 સેન્ટીમીટર. ઓકે, આ દાખલો પણ ખાસ જોઈ લઈશું મિત્રો. રેડી? આ સરસ છે, સ્ટાન્ડર્ડ ગણિત માટે ઉપયોગી થશે આ દાખલો. આ બંને દાખલા છે સ્ટાન્ડર્ડ મેથ્સ, બરાબર? બેઝિકમાં પણ ઓલો જે ગણાવાળો દાખલો છે, બરાબર, ગણું કેટલા ગણું થાય એ પણ પૂછી શકે. રેડી મિત્રો? તો આ રીતે તમારી સામે આ બંને દાખલા કર્યા. Thank you. Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.